નમસ્કાર દર્શક મિત્રો, જીટીએન ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વેજલપુર પોલીસ દ્વારા લાઉડસ્પીકરનો ઉપયોગ કરી ગોધરા વડોદરા રોડ ઉપરથી પસાર થતા વાહન ચાલકોને ટ્રાફિક મુદ્દે સમજ આપીને જાગૃત કર્યા. પંચમહાલ જિલ્લાના કાલોલ તાલુકાના વેજલપુર ગામે વેજલપુર પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા ગોધરા વડોદરા હાઈવે રોડ ઉપર લાઉડસ્પીકરના માધ્યમથી પીએસઆઈ દ્વારા ટ્રાફિકને લઈને વાહન ચાલકોને જાગૃત કર્યા અને ટ્રાફિકના નિયમો અંગે જાણકારી આપતા કહ્યું કે ઓવરસ્પીડમાં વાહન ચલાવવું નહીં અને જો ઓવરસ્પીડમાં વાહન ચલાવતા પકડાશે તો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે અને બાઇક ચલાવતા સમયે હેલ્મેટ ફરજિયાત પહેરવાનું રાખો. લોકોને સમજાવતા કહ્યું કે પોતાનું ને પોતાના પરિવારનું જીવન અમૂલ્ય છે, જેથી પોતાના અને પોતાના પરિવારના લોકોનું વાહન ચલાવતી વખતે હંમેશા ધ્યાન રાખવું અને દરેક લોકોએ ટ્રાફિકના નિયમોનું ફરજિયાત પાલન કરવું જોઈએ અને વધુમાં અઢાર વર્ષથી ઓછી ઉંમરના બાળકોને વાહન ચલાવવા આપવું નહીં. આમ પીએસઆઈ દ્વારા રોડ પરથી પસાર થતા વાહન ચાલકોને ટ્રાફિકના નિયમોની જાણકારી આપીને જાગૃત કર્યા હતા.
પાલન કરો. ઓવર સ્પીડમાં વાહન કોઈએ ચલાવવું નહીં. ઓવર સ્પીડમાં વાહન ચલાવતા પકડાશો તો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. હેલ્મેટ ફરજિયાત પહેરવાનું રાખો. હંમેશા પોતાનું જીવન અમૂલ્ય છે. ટ્રાફિકના ફરજિયાત નિયમોનું પાલન કરવું. રોડ ક્રોસ કરતી વખતે હંમેશા ધ્યાન રાખવું. પોતાના જીવનનું જીવન અમૂલ્ય છે, જેથી કરીને ટ્રાફિકના હંમેશા નિયમોનું પાલન કરો. સૂચના તમને એ રીતે આપવામાં આવે છે. અઢારથી ઓછી વર્ષના ઉંમરના બાળકોને કોઈ વાહન ચલાવવા આપવું નહીં. વાહનની વીમા પોલિસી ફરજિયાત હંમેશા રાખો.